હાય, Jaya with લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમારા ઘરે મહેમાન આવવાના છે, આવવાના છે નહીં, આવી ગયા છે. તો આજે મહેમાનનો બ્લોગ આમાં લેવાનો છે અને અમારે કદાચ ફરવા પણ જવાનું છે, તો એનો પણ બ્લોગ હું આમાં લઈશ. તો ચાલો બ્લોગ સ્ટાર્ટ કરીએ. આજે તો અમારા ઘરે મહેમાન આવ્યા છે, મતલબ મારા મમ્મી અને મારા પપ્પા એ લોકો આવ્યા છે. તો મહેમાન આવે ત્યારે આપણે એમ કે મજા આવે, બધા બેઠા હોય, વાતચીત કરતા હોય, પછી તો ઇન બિન ને તીન જ રહેતા હોય. અને હવે અગાસી માથે એમ બેઠા છે અને બેન્જો બનાવે છે મારા મિસ્ટર. આ બે જણા બેન્જો વગાડે જો. આ તો બે બે બેન્જા વાગે, આ તો બે બે બેન્જા વાગે. આ બેન્જા માસ્તર છે. અમારા ઘેર જ મહેમાન આવ્યા છે
બેન્જો લેવા.
બેન્જો લેવા. નહીં, બેન્જો લેવા શું કામે?
કાલ
યુટ્યુબમાં મુકાયો આ વિડીયો તમારો.
હા, ભલે મુકાય.
હા,
એ લઈ ગયા કાલે બરોડા મોકલાય.
આ તો ત્રણ જણા આવ્યા બેન્જો લેવા, બે નહીં, આ તો ત્રણ જણા છે. ત્રીજો માણસ આવી ગયો. બેન્જો લેવા ત્રણ જણા આવ્યા ભાઈ.
આ મને બહુ ગમે છે.
હે, બહુ ગમે. આ મારી માં છે, મારી માને આ બેન્જો બહુ ગમ્યો. કેવો કલર છે હા, મેચિંગ મેચિંગ સાડી ને બેન્જો બે મેચિંગ મેચિંગ થઈ ગયું.
સરસ ગમે મને. દોડું શું નાખી બેન.
અહીંયા તો ચાલુ થઈ ગયું વગાડવાનું. આ બેન્જા માસ્તર છે, આ શિષ્ય છે, આ શિષ્ય છે. શીખવાડો શિષ્યને, શીખાડો
મુંજાઈ ગયા.
કે કેમ વાગે. તમારે તો આવી ગયા છે. બેન્જા વગાડી લીધા છે, હવે શાકભાજી સુધારવામાં આવી ગયા. હવે રાતની રસોઈ તો બનાવવી પડશે ને, જમવું પડશે તે. તો હવે રસોઈની તૈયારી કરીએ છે.
બ્લોગ ઉતરે. ક્યાં જવું?
ક્યાં જવાનું મને નથી ખબર, ક્યાં જવાનું છે.
ફરવા. તો હવે અમે જવા માટે ગાડીમાં બેસી ગયા છે અને પહેલાં તો અમે પરબધામ જવાના છે. તો અમે ઘરેથી નીકળી ગયા છે અને આ આવી ગયું છે જુનાગઢનું મારે ઝાંઝરડા ચોકડી. મેં ઝાંઝરડા ચોકડીનો સીન લીધો છે અને પછી સીધો રસ્તાનો સીન લીધો છે. તો આવું કટકા કટકા કરું તો જ થાય, બાકી તો બહુ લોંગ બ્લોગ બની જાય, એટલે થોડું થોડું જ આમાં લેવું પડે. અને આ આપણું આવી ગયું છે પરબધામ. પરબધામનું મંદિર એ દેખાય છે. તો મેં બધા સીન મંદિરની બહારથી જ લીધા છે, અંદર મોબાઈલ અલાઉડ નથી. આપણા હાથમાં મોબાઈલ હોય તો પણ એ આપણા પર્સની અંદર રખાવી દે છે, ત્યાં જો પેલા પગી બેઠા હોય ને તે. તો મેં બહારથી જ આ બધા મંદિરનો સીન લીધો છે. અને હવે અમે અહીંયાથી જઈએ છે તુલસીશ્યામ. તો મેં આમાં તુલસીશ્યામનો બ્લોગ નથી લીધો, એ આના પછીના વિડીયોમાં હું તુલસીશ્યામનો બ્લોગ મૂકીશ. જો એ આમાં રાખત તો, જો એ બ્લોગ આમાં ઉતારત તો પછી આ વિડીયો બહુ લોંગ થઈ જાત, એટલા માટે મેં પરબધામનો જ બ્લોગ ઉતાર્યો છે આ. તો તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો છે તો પ્લીઝ મને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો મળીએ આપણે આના પછીના બ્લોગમાં, તુલસી શ્યામનો બ્લોગ. ત્યાં સુધી બાય બાય.